નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં નાગોર ઓવરબ્રિજ ઉપર બે ડમ્પર વચ્ચે અકસ્માત થતા ચાલક ફસાતા ફાયર બ્રિગેડે બચાવ્યો. કચ્છમાં માર્ગ અકસ્માતનો સિલસિલો સતત યથાવત રહ્યો છે. આજે ભુજની ભાગોળે ખાવડા તરફના માર્ગે આવેલા નાગોર ઓવરબ્રિજ પર બે ડમ્પર વચ્ચે જોરદાર ટક્કર થતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક ડમ્પરની કેબિનમાં ચાલક ખરાબ રીતે ફસાઈ ગયો હતો. તેને બહાર કાઢવા ફાયર વિભાગે RescueOperation હાથ ધર્યું હતું. ફાયર વિભાગના જણાવ્યા મુજબ તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ સવારે છ પિસ્તાલીસ વાગે નાગોર ઓવરબ્રિજ સુરલભીટ ચોકડી પાસે બે ટ્રકના અકસ્માતનો કોલ મળ્યો હતો. ફાયર ઓફિસર દિલીપ ચૌહાણની સૂચના મુજબ ભુજ ફાયર વિભાગની રેસ્ક્યુ ટીમ રેસ્ક્યુ વ્હીકલ તથા મિની ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે વિવિધ રેસ્ક્યુ સાધનોની મદદથી એક કલાકની જહેમત બાદ ફસાયેલા ચાલકને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. ઈજાગ્રસ્ત ચાલકને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે ટ્રાફિક નિયંત્રણની કામગીરી હાથ ધરી હતી. આ રેસ્ક્યુ ઓપરેશનમાં ભુજ ફાયર વિભાગના મામદ જત, જિગ્નેશ જેઠવા, રફીક ખલીફા, સત્યજીતસિંહ ઝાલા તથા જગદીશ દનીચા જોડાયેલા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.